જો તમે આમાં બધું દર્શાવે છે. આ વ્યૂ જો તમે એકવાર. જે હું દોવાનું કામકાજ ચાલે. વાહ વાહ. આ ટાઈપથી ભાઈ એકવાર તમે અહીંયા આવશો, તમે અહીંયાનું આખે આખું ટૂંકમાં આ બધું જોશો ને એટલા પછી કંઈક માણસ જેવું થવાય. હોટલ વાળાને કંઈ વધશે નહીં ભાઈ, ખાવા આમ ના હોય. હાલ હું બે ચમચી. એટલે આ જે ભાઈ આ બાજુનો એરિયો છે ને, તમે અત્યારે આ બાજુનો ભાઈ રોડ છે અહીંયાથી વયો ગયો સીધો દરિયાને કિનારે અહીંયાથી. અને હજી આપણે ઉપર જાય જ્યાં ઓલા ભાઈઓ ગયા છે અહીંયા સામે છે ને બ્રિજથી નીચે જ ઉતરીએ ને એટલે સીધું હાથ ધોવા આવ્યા હતા, ઓલા એમાંથી આગળ દઈ દીધો. આ ખોલે, આ ખોલ, અહીંયા બેસી ગયો. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારિકાધીશ, જય મા મોગલ. વાગી ગયા છે સવારના 7 વાગ્યે 20 મિનિટ અને ઓલા બે ભાઈઓ આપણા કહ્યું ઉઠી ગયા છે, એ બહાર ઘુમરા મારે છે. તો ભાઈ સીધો દરિયા કાંઠેથી ફ્રેશ થઈને ઓલા બે ભાઈઓને કીધું કે તમે ફટાફટ આ બધું ક્લેમ્પને હકેલી લ્યો ને તો હું ફટાફટ માતાજીના દર્શન કરી લઉં. તો હું આવી ગયો તો માતાજીના દર્શન કરવાના. આપણે જે કેમ્પ કર્યો હતો ને એની સાઈડ હું તમને અહીંથી બતાવું તો જો ઓલી બાજુની સાઈડ છે, પાણી ભર્યું. હા, આ બાજુ સાઈડ આપણે કર્યો હતો. હાલો ફાઇનલી અહીંયાથી આગળ વધીએ અને જાય દ્વારકાધીશના દર્શન કરીએ. આજે છે પૂનમ. અહીંયાથી ફટાફટ છે ને ભાઈ મંદિર બાજુ આપણે પહોંચીએ. વાગી ગયા છે મોર્નિંગના 7 વાગી અને 42 મિનિટ થઈ ગઈ છે. જો ભાઈ સામે દ્વારકા નગરી દેખાય છે અને પૂનમ છે એના હિસાબે ઘણા બધા ભાઈઓ હાલીને જાય ભાઈ પૂનમ ભરવા. આ છે ભાઈ દ્વારિકા નગરી અને જો આયા છે દ્વારિકાધીશનું મંદિર. જેને જેને દેખાય છે કમેન્ટમાં લખી નાખજો જય દ્વારકાધીશ. અને ખાસ કરીને વિડીયોને શેર કરજો. અત્યારે વ્યૂ તમે જો મોર્નિંગનો કઈ ઘટે નહીં એવો વ્યૂ આવે છે. પાછી આજે ઉપરથી વધારામાં છે ભાઈ પૂનમ. તો ભાઈ અહીંયા પહોંચી ગયા છીએ આપણે. પહેલા ચા પાણી પછી જાય અહીંયાથી આપણે આગળ પાર્કિંગ બાજુ. ભાઈ 8 વાગે છે ને દ્વારકાધીશને ભોગ લાગે, એટલે 8 વાગે મંદિર બંધ થાય. 8થી 8:30 સુધી કદાચ પાછું થોડીક વાર ભોગ લાગે ત્યાં સુધી બંધ રહીએ. એટલે હવે 8 તો આપણે ચા પાણી પી લીધા એટલે વાગી ગયા છે. ફાઇનલી આપણે અહીંયા 9 વાગ્યામાં એન્ટ્રી કરશું. એટલે અહીંયાથી આપણે હેલા જાય પેલા, કારણ કે ટ્રાફિક હશે આજે બહુ. પૂનમ છે. તો ભાઈ ગાડી આજે ફૂલ ટ્રાફિક છે ને એના હિસાબે ગેટની બાજુમાં પાર્કિંગ કરી છે પોઈન્ટ પડાવીને.
ભોગ લાગે છે ને ભાઈ, એટલે ધજા ઉતરી ગઈ છે ને પાછી હમણાં ધજા ચડશે. ચડાવે જ છે ધજા. જો ધજા ચડી ગઈ છે ભાઈ. અત્યારે આવી ગયા છે ભાઈ આપણે ગોમતી ઘાટ બાજુ, કારણ કે મંદિર હવે ખુલશે એટલે હમણાં જાઉં આપણે એ બાજુ. ગોમતીનો કાંઠો ભાઈ ભાઈ, હર હર ગોમતી ઘાટ. તો ભાઈ હવે જાય આપણે મંદિર બાજુ આગળ, એટલે ત્યાં તમારે આપણા દર્શન થઈ રહ્યા. બૂટ ચંપલ અને બધું આપણે જમા કરાવી દઉં, ફોન બોન ને ચશ્મા બસમાં, ને પછી આપણે જાય અંદર ને કરીએ દર્શન. દર્શન કરી લીધા છે આપણે, પ્રસાદી લઈ લીધી છે અને હવે બહાર નીકળીએ. પહોંચી ગયો એ ભાઈ, લંગડક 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 કરતો અહીંયા દર્શન કરી લીધા ફાઇનલી. અને કેવી રીતે દર્શન થયા એ તમને ચર્ચા કરું. હા, એ વાત તમને કરું ને એની પહેલા હું આપણે જા, પછી આગળ ચર્ચા કરીએ. ગરમા ગરમ ચા હો ભાઈ, કઈ ઘટે નહીં. હા હા હા, અરે ભાઈ નું આપણે ઉમેર્યા.
ફોર વ્હીલ લઈને આવ્યો.
હો હા હા ભાઈ, પછી તો હવે તમને વાત કરું તો એ જે દર્શન કર્યા, હા, ધક્કા મૂકી ધક્કા મૂકી જ્યાં જોઈએ લાઈનમાં, ને એમાં પાછા અમારે કોક હતા આની અરે ભાઈ, એ કે સભ્યતાથી વાત કરો, એ કે સભ્યતાથી વાત કરો. એટલે મેં કીધું તો આને બે હાથ જોડીને કે માતોશ્રી તમે અમે આજ લાઈનમાં ઊભા હતા એમ, કારણ કે આપણી લાઈનમાં ઊભા હતા, પોરો ખાવા ઊભા રહી ગયા હતા, કે તમે અહીંયાથી ફોકડ ભાઈ. એટલે હાલ્યા રાખે ભાઈ, ટ્રાફિક હોય તો. હા, જો અહીં પાછા એકવાર તમને દર્શન કરાવી દે. ગાડી છે ને એ આપણી પેઢી છે શેઠ ગેટની બારોબાર, તો આપણે હાલીને પેલા તો ત્યાં કિલોમીટર કાપવાના છે. ઓ ભાઈ, ગાડી આવી ગયા અને ગરમી ભાઈ અને પબ્લિક, કોઈ વસ્તુ ઘટે નહીં. હું પાછા આપણે રિટર્ન નીકળશું એટલે આપણે જે આ ટિકિટ લીધી છે એ પાછી અહીંયા બતાવવાની થાય, કારણ કે ત્યાં ત્યાં નીકળવાની ત્યાં પૂનમ છે ને એટલે. બાકી આડા દિયા ગમે ત્યાં આપણે અહીંયાથી આવીએ ને તો ક્યાંય કંઈ વાંધો આવે નહીં. ઓહો હો હો. અહીંયા ભાઈ વ્યવસ્થિત રીતે આપણે જેમ તમે જોયું એમ દર્શન થઈ ગયા. દ્વારકાથી અત્યારે આપણે નીકળી ગયા છીએ, 10 વાગીને 12 મિનિટ થઈ છે અને આપણે પકડી લીધો છે હવે સીધો હાઈવે. અને આ આપણે સીધો પટ્ટો છે ને ભાઈ હર્ષદ જવાનું છે, એટલે હર્ષદ આપણે સીધા નીકળશું, હર્ષદ દર્શન કરી લેશું, દ્વારકા ટુ હર્ષદ. અને પછી હર્ષદથી પાછા આપણે ત્યાંથી બીજો ઓલો રોડ છે એ લઈ લેશું. એટલે અત્યારે ફાઇનલી આપણે નીકળી ગયા છીએ અને આપણે એવું થયું કે ભાઈ અંદરથી અહીંયા સુધી આવ્યા છીએ તો અહીંયાથી આપણે હર્ષદ બાજુ જતા આવીએ, બરોબર ને વિપલા?
હે હે વાં બેઠા બેઠા હે. અને ભાઈ, અહીંયા જે આપણે દ્વારકાથી હર્ષદનો જે ડિસ્ટન્સ છે એ 63થી 64 કિલોમીટર આપણે કહી શકીએ કે 63 કિલોમીટર પકડી લ્યો, 63 કિલોમીટર છે. એટલે હાલો ફટાફટ આગળ વધીએ અને એમાં વચારે એક સીએનજીનો પંપ આવે છે કે જે આપણે ઓલો રસ્તો અલગ પડે છે ને, જો અહીંથી ગૂગલ મેપથી તમે જોઈ શકો છો, 63 કિલોમીટર છે દ્વારકાથી હર્ષદ, સીધે સીધો દરિયાઈ પટ્ટીનો જ રસ્તો છે. એમાં સીએનજી વાળા જેટલા પણ ભાઈઓ છે તો એને કુરંગા સીએનજી પેટ્રોલ પંપ મળી જશે. ટોલ નાકું ભાઈ આપણે વટી ગયા છીએ, ટોલ નાકું ક્રોસ કરીને હવે આગળ આવશે હમણાં સીએનજીનો પંપ અને ત્યાંથી જ બે ફાટા પડશે. એમાં એક સીધો આમ વયો ગયો અને એક સીધો આમ હર્ષદ ગયો. આ મેન હાઈવે પકડી રાખી એટલે હર્ષદ, અને ત્યાંથી આમ વળી સીધો એ પટો વયો ગયો ખંભાળીએ. આ જે ભાઈ આપણે પહોંચી ગયા છે ઓલો કે ને સીએનજીનો પંપ જો અહીંયા સામે છે ને, બ્રિજથી નીચે જ ઉતરીએ ને એટલે સીધું અહીંયા કુળદેવીનું મંદિર આવે છે. આપણા ભાઈના કુળદેવી માતાજી છે, વેરાવરી માતાજી, એનું મંદિર એ અહીંયા સામે છે. એટલે પેલા મેં કીધું હવે અહીંયા દર્શન કરતા આવીએ ને પછી જ અહીંયા પંપ ને પુરાવીએ પછી ગેસ. આ ભાઈ, એ સામે દેખાય ને ધજા, એ મંદિર છે. અને આ તમે જોવો લોકેશન ચારે બાજુનું એક નંબર છે. પહોંચી ગયા છે મંદિર અને લોકેશન તમે જોવો આ ટાઈપથી અત્યારે છે. હા, ક્યાં માતાજીનો થોડો ઉપર છે, થોડો અહીંયા જ છે. અહીં ઉપર શું છે ઓલા જાય છે એ બાજુ?
લોકેશન.
અચ્છા, અહીંયા લોકેશન હમણાં આપણે જોવા જાય તો પેલા દર્શન કરી લઈએ ફટાફટ. મેન પ્રશ્ન અહીંયા જે આ ભાઈ કહે છે એમ વિપુલ કે ભાઈ લાઇટનો પ્રશ્ન છે ને, તમે જો બોર્ડ, વેરાવરી માતાજી, કરંગિયા પરિવારના કુળદેવીનો જૂનો થડો, ગામ કુરંગા. તો હાલો આપણે જાય ઓલી બાજુની અંદર. મેન થડો એમ કહે છે કે એ ઓલું ઝાડવું છે ને ત્યાં હતો, અત્યારે આ પછી નવું બન્યું છે. દર્શન અગરબત્તી કરી લીધી છે. લોકેશન જોવો તમે અહીંયાથી. અને હજી આપણે ઉપર જાય જ્યાં ઓલા ભાઈઓ ગયા છે અહીંયા જરાક જોઈએ, ત્યાંથી નાખે આખો વ્યૂ કેવો હવે જોરદાર. ઓહો વાહ ભાઈ વાહ, લોકેશન જોઈએ ચારે બાજુ કેમ્પિંગ લોકેશન છે. આ બધા ફોટોગ્રાફીનું કામકાજ કરે છે, પણ આ લોકેશન ખરેખર કેમ્પિંગ જેવું છે વિપ્લવ. હા, અહીંયા કેમ્પ કરવાની જરૂર છે જો.
કેમ્પિંગ વિશાલભાઈ આપણે વાં કરવાની.
એ ઓલા સામેના ડુંગર ઉપર અહીંયા કરવાની જરૂર હતી એમ. આમાં જાવું અહીંયા ક્યાંથી બનાવું, ક્યાં એ ઓલા ડુંગર ઉપર હાલીને જાય થાય. તો હાલો ભાઈ, હવે વધીએ આપણે અહીંયાથી ફાઇનલી આગળ અને પહોંચીએ સીધા હર્ષદ બાજુ જાય, કારણ કે અત્યારે ઓલરેડી સમજી લ્યો ને કે વાગી ગયા છે, 11 વાગી ગયા છે, એટલે અહીંયા કેટલા વાગે પૂગીએ એ જોવાનું રહ્યું. હાલો પેલા ફટાફટ પહોંચીએ પંપે અને પુરાવીએ ગેસ. ભાઈ પંપે તો આવી ગયા છે, 11ના લાઈનમાં ઊભા છે, હવે વારો આવવું આવવું છે. ફાઇનલી ભાઈ 11 વાગીને 29, એટલે કે 11:30 વાગે આપણે એને ગેસ પુરાવી નીકળ્યા છે. પ્રેશર ઓછું હતું એના હિસાબે ગેસ આવ્યો છે આપણો 6 કિલો આસપાસ.
સામે દેખાય છે ભાઈ હર્ષદ, આપણે પહોંચવા આવ્યા છીએ કે પહોંચી ગયા એમ કહીએ કે એ જ આ આખે આખું હર્ષદ છે અને એ અહીંયા ગેટ છે એનો એન્ટ્રી ગેટ. 12:30 વાગે આપણે સમજી લો ને કે હર્ષદમાં એન્ટર થયા. ઓહો ભાઈ, જો અહીંયા બોર્ડ રહ્યો, અહીંયાથી સીધે સીધું આ બાજુની સાઈડમાં આવી ગયો હર્ષદ. આપણે એન્ટ્રી હર્ષદની અંદર. અહીંયાથી ભાઈ જે આપણે ઉપર દેખાય છે ને એ માતાજીનું જૂનું મંદિર છે. અને બાકી આપણે કહીએ ને તો બહુ આપણે કરોડો અબજો રૂપિયાના ખર્ચે અત્યારે અહીંયાનું એ કામકાજ ચાલુ કરવામાં આવેલું છે અને બહુ મોટું આપણે બને છે. હમણાં તમને ત્યાં જઈને આગળ વધારે બનતી એટલી માહિતી આપું. માહોલ જોવો તમે ચારે બાજુ. ગયા ભાઈ ફાઇનલી હવે વધી મંદિર બાજુ આગળ અને જોઈએ કેવો માહોલ છે અહીંયા. એ ઓલી બાજુની સાઈડમાં કામકાજ ચાલુ છે. ભાઈ દર્શન કરીને જો માતાજીના એકદમ અંદરથી આનંદ આવી ગયો અને હવે જાય છે આપણે આમ દરિયા કિનારા બાજુ. આ જે તમે જોવો છો ભાઈ પ્રોજેક્ટ અહીંયા જે અત્યારે કામકાજ ચાલુ છે, વેલસાર ગુજરાતનું ગૌરવ. જાતા હતા આપણે બીચ બાજુ પણ થયું એવું, ઓલાને એક તો પગ દુખાય છે અને એનો હે ને જ્યાં બીચ બને છે ને તો એનું કામ ટૂંકમાં બહુ જોરો શોરોથી ચાલુ છે અને બગીચો ને એવું બધું આગળ ગાર્ડન ને બની ગયું છે એમ કીધું છે. તો મેં કીધું હવે આપણે ગાડી લેતા આવીએ ને ગાડી લઈને ત્યાં જાય દરિયાના કિનારે, એટલે થોડીક વધારે મજા આવે. તો આ બાજુ છે ભાઈ દરિયાનો કિનારો ને આ બાજુનું બધું ઓલો ભાઈ જેમ કીધું આમ પાછળ આપણે પૂછ્યું હતું કામકાજ ચાલુ છે, આગળ બગીચો બની ગયેલો છે અને બાકીનું બધું હજી કે કામ ચાલુ છે. એટલે હર્ષદમાં આપણે એમ કહી શકીએ કે થોડાક વર્ષ પછી બહુ જોરો શોરોથી આ બધે ચોપાટીને એવું બની ગયું હે. ચોપાટીનું કીધું હતું ને ગાઉં ત્યાં આમાં બધી ચારે બાજુ ચોપાટી બને છે, એવું કામકાજ ચાલુ છે. જોવો તમે, તડકો એ ફૂલ પડે છે, ગરમી ફૂલ થાય છે બાઈને. અને બગીચો છે ને ભાઈ એ આ બાજુ છે, સીધે સીધો મંદિરથી આપણે આ રોડ લઈએ ને એટલે આપણે જાય છીએ. જોજે આમાં હવે કેટલોક સેટો હોય, નકર પછી અમારે આનું પાછું હાલી હાલીને પૂરું થઈ જાય.
આવી ગયો હવે.
એટલે આ જે ભાઈ આ બાજુનો એરિયો છે ને એ તમે અત્યારે આપણા વિડીયોના માધ્યમથી જોઈ લેજો અને પછી તમે પાછો 2 વર્ષ પછી જોજો આ બધો એરિયો, એટલે તમને એમ થાય કે ના છે એમાં સામે એક મંદિર છે મહાદેવજીનું. આ બાજુનો ભાઈ રોડ છે અહીંયાથી વયો ગયો સીધો દરિયાને કિનારે અને આપણે જે જાય છે એ જાય છે આપણે ચોપાટીએ જે અહીંયાથી બની ગઈ છે અત્યારે હર્ષદની અંદર. અહીંયા જો સામે દેખાય છે ભાઈ આવી ગયું હરસિદ્ધિ વન કહેવાય છે એને, એમાં બોર્ડ જ મારેલો છે હરસિદ્ધિ વન. ભાઈ અહીંયા જે અત્યારે ગાડીઓનું પાર્કિંગ અને મેદાન આ બધે કામકાજ ચાલુ છે ને સામે જે હરસિદ્ધિ વન, તો આપણે જાય એમાં અંદર જઈને જોઈએ એમાં હું હું બન્યું છે ને ક્યાંક કામકાજ પહોંચ્યું છે. અહીંયાથી ભાઈ જોવો તમે દરિયાકાંઠાનો કંઈક વ્યૂ આમનામ આવે છે.
ટાઈપથી ભાઈ અત્યારે વ્યૂ દેખાય છે અને હજી જોરો શોરોથી આપણે કહી શકીએ એમ કામ ચાલુ છે. હરસિદ્ધિ વન આ બાજુની સાઈડ છે, દરિયા કિનારો. તમને જરાક અહીંયાથી એનો નજારો દેખાડી દઉં કેવો દેખાય છે. આ જો તમે, આ દરિયાઈ પટ્ટો છે આખો ને, આ બધાયમાં ચોપાટીનું ડેવલપમેન્ટનું કામકાજ ચાલુ છે. અહીંથી આમનામ ચોપાટી જાય એટલે કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ આપણે આને કહી શકીએ. એટલે અત્યારે આ વિડીયોમાં જે આવે છે ને, હવે 2 વર્ષ પછીનો તમે જોવો ને એટલે બહુ અહીંયા નહીં, આખી આખી ટૂંકમાં ચેન્જ જ થઈ ગયેલી હશે. આપણે છે ને અહીંયાથી થોડાક વનમાં જઈએ અંદર અને હજી અંદર કામકાજ બધું ચાલુ છે એ જોઈએ અને અંદર કાંઈ નવું જોવા જાણવા મળે તો એ જોઈએ. આવી ગયા છે ભાઈ આપણે અંદર અને આ તમે જુઓ, ચારે બાજુથી બહુ જોરો શોરોથી કામકાજ ચાલુ છે. અને એનો જે પ્લાન છે ને એ પ્લાનનો આપણે નકશો જોઈએ. આ જુઓ તમે, પ્રોજેક્ટ આખો આ રીતના બનશે. આ આખો પ્રોજેક્ટ છે. અહીંયા રસી વન છે, અહીંયા નક્ષત્ર વન. આ ટૂંકમાં આખે આખો પ્રોજેક્ટ છે જે અહીંયા અત્યારે કામ ચાલુ છે. આ ટાઈપથી આખો બનીને ડેવલપ થાય. અને આ એનું આખું લિસ્ટ છે, અહીંયાથી ચાલુ થાય, તમે વાંચી લેજો તમારી રીતના ભાઈ આખું લિસ્ટ, કેના પછી કેના પછી હું બનશે ને હું આવશે એ આખું છે. Electric room, parking area, service road entry, sitting, પાણીની ટાંકીયું, બીચ થીમ, સિટિંગ એરિયા, પીવાના પાણી, આ બધી વસ્તુ આમાં આવશે. આયુષ વન, વન કવચ, કૃષ્ણ કમલ વાટિકા, કૃષ્ણ ઉપવન. ઓહ ભાઈ, અને અત્યારે એ આ અમારે પાછો આના જરાક આના પગ પાછો, આના પગની માથે હું જ પડું, બીજો કોઈ બહારનો તો પગ દેતોય નથી, હું જ એના પગની માથે પડું. તડકો બહુ છે અને આ ટાઈપથી આખો પ્રોજેક્ટ બને છે, બનીને ઊભો થાય તો અહીંયા ભાઈ અત્યારથી જો આવો વ્યૂ છે તો તમે વિચાર કરો કે બનીને ઊભો થાય તો અહીં કેવો હોય છે. અને આ બાજુની સાઈડ તમે જુઓ તો અહીંયા બધું માતાજીએ જે કાંઈ પરચા આપ્યા છે કે જે કાંઈ ટૂંકમાં ઇતિહાસ છે અહીંયાનો, એના વિશેની માહિતી અને એ બધા પોસ્ટર, છબીઓ અહીંયા ટૂંકમાં કાયદેસર વ્યવસ્થિત બનાવેલી છે, જેવી કે આપણે અયોધ્યામાં જોઈ હતી એ ટાઈપથી આખું અહીંયા કન્સ્ટ્રક્શનનું ટૂંકમાં કામ કરેલું છે. તો આપણે જઈએ અને જોઈએ, બનતી આપણે માહિતી મળે તો તમને દઉં. તો આ અહીંયા બધી ભાઈ ડિટેલ આપણે આપેલી છે, જગડુશા હરસિદ્ધિ માતાજીના મંદિર. તો આ અહીંયા પોસ્ટર છે અને એની અહીંયા ડિટેલ છે આખી આખી કે કઈ રીતના શું ઘટના બની હતી, તમે વાંચી શકો છો અહીંયાથી. પછી અહીંયાથી આપણે આવ્યા આ બાજુની સાઈડમાં, તો આ તમે વ્યૂ જુઓ, આ જૂના મંદિરનો વ્યૂ છે એવું દર્શાવે છે. અને આ અહીંયા આખે આખું એનું ગાંધવી ગામ, કોયલા ડુંગર અને તળેટીનું મંદિર હયાત સ્થિતિમાં અત્યારે જે જૂનું મંદિર છે એ આ ટાઈપથી ભાઈ એકવાર તમે અહીંયા આવશો, તમે અહીંયાનું આખે આખું ટૂંકમાં આ બધું જોશો અને જાણશો એટલે અહીંયાનું આખો તમને જનરલ ઇતિહાસ મળી જાય, જેમ અયોધ્યાની અંદર કરવામાં આવેલો હતો એમ આ રીતના જ બધી જગ્યાએ તમે જો આમ સામેની સાઈડે છે બધા કામકાજ. અને અત્યારે બધી જગ્યાએ જોરો શોરોથી પાછું ફૂલ ફૂલ એટલે ફૂલ કામ હાલે છે એમ કહી શકીએ. પાણીનો કૂવો, જૂનવાણી જૂનવાણી પનિહારીને આ બાજુ જૂનવાણી આપણે આ ખેડૂતનો સીન જોઈ શકીએ છીએ.
બહુ એટલે બહુ જ ભાઈ જોરદાર આપણે વ્યૂ કહીએ ક્યાં ચારે બાજુનો યાર. અહીંયા આપણે ફોટોગ્રાફીનું કામકાજ ચાલુ છે. ઓલી બાજુની સાઈડ તમે જાઓ તો દેશી બળદ ને ગાડું ને એવું બધું છે. પણ અત્યારે એ વસ્તુ શું છે કે હજી કામ ચાલુ છે અને તડકો પણ પડે છે ફૂલ. હા હા હા. આ બાજુ જે બગીચો આવી ગયો, આ બાજુ જે માતાજીનો આપણે મેન જૂનો થડો છે આની પાછળની સાઈડમાં એ આવી ગયો, જે બાજુથી આપણે આવ્યા છીએ. અને આમ એ વાં ઉપર સુધી બધું બને છે કન્સ્ટ્રક્શનનું કામકાજ. અને અહીંયાથી તો ભાઈ હું છે ને હવે તમને જેટલું બતાવું ને એટલું ઓછું કહી શકીએ, જેટલું તમને બતાવું એટલું ઓછું. એટલે એકવાર તમે જરૂર વિઝિટ કરજો. અહીંયા હજી કામકાજ ચાલુ છે બહુ જોરો શોરોથી. અને જેમ હું તમને કહેતો આવું છું આપણે માંથી નીકળ્યા મંદિરે ત્યાંથી કે આવનારા સમયની અંદર તમે અહીંયાનું આખી રોનક જ ઊભી હશે. આ ગુજરાતનું ગૌરવ છે. અને આ બાજુની સાઈડ ગાડું પડ્યું છે, જો જૂના જમાનાનું ગાડું, વાહ વાહ. અને એની સામે જ આ બાજુની સાઈડ ભાઈ મકાન છે જૂનું, આપણે ગામડાની ઓલી કહી શકીએ. જો તમે આમાં બધું દર્શાવે છે. આ વ્યૂ જો તમે એકવાર, વાહ વાહ. અહીંયા આપણે ભેહું ચરવા જાય છે ગોવાળ, ભેહું દોવાનું કામકાજ ચાલે છે, લાકડી લઈને ઊભા છે ટેકે કા એવું છે, વાહ. ઓહ ભાઈ, અહીંયા આપણે એક દેહી નરિયાવાળું મકાન છે ને એનો આપણે છાંયો મળ્યો હોય, ઘડીક વાર મોજ આવી ગઈ. જો આ જૂની જૂનવાણી ગાયરું કરેલા આપણે જોઈ શકીએ છીએ, જૂનવાણી જમાનાના ગાયરું કરેલા આપણે ઓલા કહે ને કે જે પહેલાના જમાનામાં આપણે મકાન હતા. વિપુલ છે ને આપણે ભેંસ દોવા જાય છે, જો હેલ્પ કરવા જાય છે ટૂંકમાં.
હેલ્પ કરી દો.
દોઈ નાખો હાલો વ્યવસ્થિત, પછી દૂધ આવે એ કહેજો એટલે દેવો દૂધ ભરતો આવે, બરોબર
માટલું આ બાજુ લઈ લઉં થોડું.
લઈ લે. વાહ. તો હાલો ભાઈ, તડકો છે ફૂલ અને પેટમાં લાગી છે, ભૂખ લાગી ને? હે, આ અમારે આનાથી ભૂખ સહન નથી થતી.
હવે જમવા જવું.
તો ફટાફટ જાય, ઘણું બધું જોવાનું છે. તમે એકવાર આવો હર્ષદ એટલે જરૂર અહીંયાની મુલાકાત લેજો.
હવે હલામી હાઈફાઈ હોટલ ગોતવાની છે આપણે.
બધી જગ્યાએ કામકાજ ચાલુ છે ફૂલ. હું કેસ હલામી હાઈફાઈ હોટલ ગોતવાની છે ને સારું ખાવાનું ખાવાનું છે, દેશી ને સાદું, બરોબર ને?
એ હલામી હાઈફાઈ હોટલ ગોતવાની છે આપણે. બરોબર.
બટકી જાય એવું નહીં. તો હાલો ફટાફટ જાય આપણે ગાડીએ અને પછી ત્યાંથી પોગીએ સીધા હોટલે. હું કેસ?
મોરથી પૂછી જ લેવું, જમવાનું સારું હોય તો જ જમવા જવું છે.
હા તો જ, તો પૈસા ભલે વધારે લઈ લે, બાકી નકર પછી કંઈ નહીં થાય. ઓ ભાઈ વાહ વાહ, ખરેખર જમાવટ આવી ગયો, અંદર નથી કંઈ ઘટે નહીં એવું હતું.
જમાવટ જમાવટ.
અને એમાંય પાછો અહીંયા સામેની સાઈડ નીકળીએ એટલે સીધો દરિયાનો કાંઠો દેખાય આમ. ઓહો હો. ગાડીમાં આવી ગયા અહીં, બહાર તો તડકો ફૂલ પડે છે ને આ હે ને વાહે બેઠો હે, એટલે કે એને ડોક્ટરે હે ને ના પાડી, તું વાહે ના બેઠો, આગળ જ બેહવાનું. હું કહેતો બરોબર એમ કીધું ને ડોક્ટરે
એમ નથી કીધું. આ પગ અહીં લાંબો ના થાય ને દુખે ને.
કે અહીંયા તારી એવડી સીટ છે એમાં તારો પગ લાંબો ન થાય?
ના થાય ને આમાં.
વાહ, અહીંયા તું ક્યાં લાંબો કર હે?
કઈ નહીં, તું આમ લઈ લે તારો સામાન છે.
તો ભાઈ જો આવું છે, હાલો ફટાફટ જાય અહીંયાથી આગળ.
પાસે આપણે.
સમજો સગા કરીને કે ભગવાન એટલા માળ બનાવી.
હા, મજૂરી મજૂરી કરો તો માળ બને, નકર ના બને ભાઈ.
માન્યતા હે.
તો 20 સગા કરી નાખ, 20 માળ કરી દેતા હોય.
હા, 20 માળ નું થઈ જતું હોય તો મહેનત કરવી પડે ભાઈ.
હા, એમ
વ્યૂ જો યાર, દરિયાકાંઠાનો અત્યારે વ્યૂ આવે છે. વાહ ભાઈ વાહ. પાછા આવ્યું ત્યાં આમાં બધું ચોપાટી છે. તો ભાઈ હર્ષદથી પેલા આપણે બહાર નીકળીએ અને ભૂખ લાગી છે ને 1:18 થઈ જાય, એટલે પેલા છે ને આપણે કાર્યક્રમ ખાવાનો કરશું, પણ બહાર નીકળીને ત્યાં હોટલમાં જમવાની ટૂંકમાં બહાર જાય તો મજા આવે. અહીંયા તો ભાઈ આ બધા હું પબ્લિક વધારે પડતી આવતી એટલે કઈ જમવામાં મજા ના આવે. બહાર નીકળીને એકલાસ ગોતીએ આપણે ગાડીની હોટલ. અહીંયાથી આપણે નીચે ઉતરી ગયા છે ને આગળથી આપણે રસ્તો લઈ લીધો છે સીધો આપણે બગવદર ને કુથડી ને પાસ્તર ને જે આવે છે ને એ રસ્તો, એટલે અહીંયાથી આપણે 60 કિલોમીટરની અંદર પાછું સીધો ભાણવડ કાઢી દઈએ છે. ભાઈ હોટલ આવી છે, જાય અને જોઈએ રોટલા ખાઈ કેવાક છે. એ ભાઈ હોટલની અંદર જમવા માટે મેન્યુ દીધું છે બહુ મોટું બધું. તો ભાઈ આવી ગયું છે જમવાનું, દહીંનું રાયતું છે, બટેકા છે, આ કંઈક મિક્સ બધું વેજ છે, દાળ છે, પાપડ છે, સલાડ હમણાં આવે છે એમ કીધું છે, આવે કે નહીં હવે એ જોવાનું. રોટલી છે, છાશ આવે છે. 130ની થાળી છે, જોઈએ ટેસ્ટ કેવો છે. હા, એટલા પછી કંઈક માણા જેવું થવાય, હોટલ વાળાને કંઈ વધશે નહીં ભાઈ, ખાવા આમ ના હોય. હાલ હું બે ચમચી ખાઈ લઉં. હાથ ધોવા આવ્યા હતા, ઓલા એમાંથી આગળ દઈ દીધો. આ ખોલે, આ ખોલ, અહીંયા બેસી ગયો. એટલે પાણી પીવાનું બાકી છે, ખોલ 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 ખોલ.
પી લેના.
માણાના પેટનો હોટલ વાળા ભાઈ કે આવું હોય. મધુબન હોટલ ભાઈ જમવાની એક મજા આવી ગઈ જોરદાર. 1 કલાક અમારે જમતા થઈ કેટલી, અને ખાધું થોડુંક, કારણ કે બધા ખાવામાં હરખા થોડું થોડું ખાઈ બધા.
મારે થોડુંક જ જોઈએ ખાવાનું, સમજ્યા?
અને હવે થોડુંક જોયું તમે જેટલા વાટકા જોયા હતા એટલું ખાવાની મજા આવી ગઈ. 130 રૂપિયા થાળીના છે, પણ જમવાનું મજા આવશે. આ રોડ પરથી કદાચ નીકળો તમે તો અહીંયા તમારે જરૂર આવવું. અને આ છે ને ભાઈ ચોકડી, એ આ ખાંભાદર કહેવાય છે, અહીંયા આવી છે આપણે ભાણવડ અને સોરી પોરબંદર અને ખંભાળિયા વાળો જે રસ્તો છે, અહીંયા વચારે તમને હોટલ આવશે મધુબન. જમવાની મોજ આવી ગઈ. હા હા, એ ચોકડીયાથી જ આ ભાઈ પાસ્તર વાળો જે ફાટો છે ને એ નોખો પડે છે. પાસ્તર ને બીજું આગળ કયું આવે?
પાસ્તર, પાસ્તેડી, રાણપર, ઢેબર, ભવનેશ્વર.
એવા બધા ગામડા આવે ઢેબર ને. તો આ રસ્તો અત્યારે આપણે લઈ લીધો છે અને નીકળી ગયા છે અહીંયાથી આગળ. 2:57 થઈ ગઈ છે. ફાઇનલી અત્યારે વાગી ગયા છે 5 અને અમે પહોંચી ગયા છીએ ઘરે. બધાના માતાજીએ દર્શન કરતા આવ્યા. આજનો વિડીયો હવે પૂરો કરીએ, કારણ કે થાકી ગયા છે એટલે હોઈ જવું છે. તો કેવો લાગ્યો છે એ ખાસ કરીને કમેન્ટ કરજો. નવા હોય તો જોડાઈ જજો ભાઈ. બહુ જલ્દી આપણી લોંગ ટ્રીપ સ્ટાર્ટ થશે. તો મળીએ આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બાય, જય દ્વારકાધીશ અને જય મા મોગલ.